મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે 2000નો હપ્તો મળે છે, એ 2000નો હપ્તો તમને મળે છે કે નહીં એ જો તમારે ચેક કરવું હોય તો તમારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનું જે પોર્ટલ છે, પીએમ કિસાન પોર્ટલ, એ પોર્ટલ પર જઈ અને તમારે તમારું સ્ટેટસ ચેક કરવું પડે. હવે મિત્રો, સ્ટેટસ તમે ત્યારે જ ચેક કરી શકો જ્યારે તમે ફોર્મ ભરતી વખતે તમારો મોબાઈલ નંબર આપ્યો હોય, કારણ કે જે મોબાઈલ નંબર તમે આપ્યો હોય એ મોબાઈલ નંબરથી ઓથેન્ટિકેશન કરવામાં આવે છે, એટલે કે એ મોબાઈલ નંબર પર ઓટીપી મોકલવામાં આવે છે સ્ટેટસ ચેક કરતી વખતે. અને બીજો ઓથેન્ટિકેશન આધાર કાર્ડ થ્રુ થતો હોય છે, એટલે કે આધાર કાર્ડમાં પણ તમારો મોબાઈલ નંબર લિંક હોવો જરૂરી છે. બે પ્રકારે તમારું ઓથેન્ટિકેશન પીએમ કિસાન સ્ટેટસ ચેક કરો ત્યારે થતું હોય છે. એક તો મોબાઈલ નંબરથી અને બીજું આધાર વેરીફાઈથી, એટલે કે આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હોય એના પર ઓટીપી જતો હોય છે. તો મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રોને ખબર નથી એમને કે એમનું જે આધાર કાર્ડ છે એની અંદર મોબાઈલ નંબર કયો લિંક છે. તો મિત્રો, આપણે અત્યારે આ વિડીયોમાં એ માહિતી મેળવીશું કે આપણું જે આધાર કાર્ડ છે એ આધાર કાર્ડની અંદર કયો મોબાઈલ નંબર લિંક છે, અને આ એકદમ નવી પ્રોસેસ છે 2024ની. તો મિત્રો, આપણું જે આધાર કાર્ડ છે એ આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર કયો લિંક છે એ જો આપણે જાણવું હોય તો સૌ પ્રથમ તો આપણે આપણું જે મોબાઈલ છે એનું ક્રોમ બ્રાઉઝર જે છે એને ઓપન કરવાનું છે. તો હું અત્યારે અહીંયા ક્રોમ બ્રાઉઝરને ઓપન કરું છું. હવે મિત્રો, ક્રોમ બ્રાઉઝરને ઓપન કર્યા પછી અહીંયા જે આ સર્ચ બાર દેખાય છે, સર્ચ ઓફ ટાઈપ યુઆરએલ, એની અંદર જઈ અને તમારે સર્ચ કરવાનું છે UIDAI, UIDAI. આટલું મિત્રો લખી અને તમારે સર્ચ કરવાનું છે. સર્ચ કર્યા પછી અહીંયા ફર્સ્ટ નંબરમાં જે વેબસાઇટ દેખાય છે માય આધાર, આ જે વેબસાઇટ છે એ વેબસાઇટ પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે આના પર ઓકે આપીએ. હવે મિત્રો, આના પર ઓકે આપ્યા પછી આ વેબસાઇટ છે, જે યુઆઈડીની વેબસાઇટ છે, એ આવી રીતના તમને જોવા મળશે. હવે આપણે આ વેબસાઇટની અંદર આધાર કાર્ડ નંબર નાખીને લોગિન થવાનું નથી, પણ ડાયરેક્ટ આપણે આપણું જે આધાર કાર્ડ છે એની અંદર કયો મોબાઈલ નંબર લિંક છે એ આપણે જાણી શકીએ છીએ. પહેલાં આપણા આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર કયો લિંક છે એ જાણવા માટે આ જે વેબસાઇટ છે એની અંદર જઈ આપણો આધાર કાર્ડ નંબર નાખીને લોગિન થવું પડતું હતું, પણ હવે ડાયરેક્ટ આપણે આપણા આધાર કાર્ડની અંદર જે મોબાઈલ નંબર લિંક છે એ આપણે જાણી શકીએ છીએ. તો મિત્રો, મોબાઈલ નંબર કયો લિંક છે એ જાણવા માટે અહીંયા આમ તમારે ઉપર સ્ક્રોલ કરવાનું છે આવી રીતનું. હવે અહીંયા આપણને ગેટ આધાર નામનું જે ઓપ્શન જોવા મળે છે, અહીંયા તમે જોઈ શકો છો ગેટ આધાર લખેલું છે. તો આ જે ગેટ આધાર લખેલ છે એના પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર ઓકે આપ્યા પછી આમ ઉપર તમારે સ્ક્રોલ કરવાનું છે. તો અહીંયા લખેલું છે ચેક આધાર સ્ટેટસ. તો જે આ ચેક આધાર સ્ટેટસ લખેલ છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર તમે ઓકે આપશો એટલે ફરી પાછું આમ ઉપર તમારે સ્ક્રોલ કરવાનું છે. આપણે આ વેબસાઇટની અંદર લોગિન નથી થવાનું. આવી રીતના આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે આવી રીતના. તો આવી રીતના ઉપર સ્ક્રોલ કર્યા પછી અહીંયા આપણને એક ઓપ્શન જોવા મળે છે ચેક આધાર વેલિડિટી, એટલે કે આ જે આધાર કાર્ડ છે એની વેલિડિટી ચેક કરવા માટેનું આ ઓપ્શન છે. તો અહીંયા આપણે આ ચેક આધાર વેલિડિટી જે લખેલ છે એના પર તમારે ઓકે આપવાનું છે. આપણે એના પર ઓકે આપ્યું છે. હવે એના પર ઓકે આપ્યા પછી અહીંયા જે આ કેપ્ચા દેખાય છે એ કેપ્ચાને અહીંયા એન્ટર કેપ્ચા જે લખેલ છે ત્યાં એન્ટર કરવાના છે અને એન્ટર આધાર નંબર જે લખેલું છે એ જગ્યાએ તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. તો આપણે આપણો આધાર કાર્ડ નંબર એન્ટર કરી દઈએ. હવે મિત્રો, આપણે આપણો આધાર કાર્ડ નંબર અંદર એન્ટર કરી દીધો છે. હવે અહીંયા થોડું ઉપર સ્ક્રોલ કરી અને જે આ કેપ્ચા દેખાય છે એ કેપ્ચાને અહીંયા એન્ટર કરવાના છે. તો આપણે કેપ્ચા અંદર એન્ટર કરી દઈએ. તો મિત્રો, આપણે કેપ્ચાને અંદર એન્ટર કરી દીધા છે. હવે અહીંયા જે આ પ્રોસીડ લખેલ છે એ પ્રોસીડ બટન પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે અહીંયા તમને જે તમારો આધાર કાર્ડ છે એની ડિટેલ તમને બતાવવામાં આવશે. અહીંયા સૌપ્રથમ આધાર વેરિફિકેશન કમ્પ્લીટ લખેલું બતાવે છે અને અહીંયા આપણો આધાર કાર્ડ નંબર પણ બતાવે છે. પછી આવી રીતના ઉપર સ્ક્રોલ કરશો એટલે આધાર કાર્ડ ધારક છે એનું જે એજ છે, એની ઉંમર છે એ અહીંયા બતાવવામાં આવી છે. પછી અહીંયા આધાર કાર્ડ ધારક છે એ જેન્ડર છે કે મેલ, એટલે કે પુરુષ છે કે સ્ત્રી એ પણ અહીંયા બતાવવામાં આવ્યું છે. જેન્ડર તો અહીંયા મેલ બતાવવામાં આવ્યું છે. પછી સ્ટેટ, જે આપણું રાજ્ય હોય એ રાજ્ય અહીંયા બતાવશે અને અહીંયા તમે જોઈ શકો છો મોબાઈલ નંબર, સામે મોબાઈલ નંબરના 3 અંક બતાવવામાં આવ્યા છે.
તો મિત્રો, આવી રીતે તમે પણ તમારા આધાર કાર્ડની અંદર કયો મોબાઈલ નંબર લિંક છે એ મિત્રો તમે સરળતાથી જોઈ શકશો. અહીંયા મોબાઈલ નંબરના ત્રણ અંક બતાવવામાં આવ્યા છે, એટલે આ જે આધાર કાર્ડ છે એની અંદર મોબાઈલ નંબર લિંક છે. અને જો મોબાઈલ નંબર લિંક ન હોત તો અહીંયા નીલ બતાવવામાં આવ્યું હોત. તો મિત્રો, આવી રીતે તમે ઘરે બેઠા તમારા મોબાઈલની મદદથી તમારા આધાર કાર્ડની અંદર કયો મોબાઈલ નંબર લિંક છે એ તમે સરળતાથી જાણી શકો છો. અને જો મોબાઈલ નંબર કયો લિંક છે એ તમે જાણી શકશો તો મિત્રો, તમે તમારું પીએમ કિસાન સ્ટેટસ જે છે એને તમે સરળતાથી ઓપન કરી શકશો અને તમને 2000નો હપ્તો મળે છે કે નહીં અને કેટલા મળ્યા છે, કેમ નથી મળ્યા, આવી બધી જ વિગત તમે પીએમ કિસાન પોર્ટલ પર જઈ અને ચેક કરી શકશો. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વીડિયો આપને પસંદ આવ્યો હશે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ આધાર રિલેટેડ વીડિયો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.